જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજનો આપણો એકમ છે એકમ નંબર 22, એટલે કે પાઠ નંબર 22. પાઠનું શીર્ષક છે જમાના પ્રમાણે. પાઠના લેખિકા છે વસુબહેન ભટ્ટ અને સાહિત્ય પ્રકાર છે નવલિકા, એટલે કે ટૂંકી વાર્તા. જમાના પ્રમાણે ટૂંકી વાર્તામાં લેખિકાએ પિતા બિહારીના અંતરની વેદના રજૂ કરી છે. મા વગરની દીકરી નીલાને સારી રીતે ઉછેરી તેને સારા સંસ્કાર આપ્યા, પણ સમય જતાં તેમને સમજાયું કે સંસ્કાર આપીને હું હરખાતો હતો તે દીકરીને પરણાવવા સમયે તે સંસ્કાર અવરોધરૂપ બન્યા છે. પિતાને સમજાયું કે તેણે જમાના પ્રમાણે નીલાને પહેરવા ઓઢવા, બોલવા ચાલવા, ઠાઠમાઠમાં થોડી ઘણી ફેશન કરીને વર્તે એ રીતે તૈયાર કરી હોત તો તેને પરણાવવામાં વાંધો ન આવત. નીલા પિતાની મરજી જાણીને તે પોતાના જીવનમાં પરિવર્તન લાવે છે, પરંતુ એ પિતા અને પુત્રી બંનેને કૃત્રિમ લાગે છે. બરાબર. પાઠ એટલે કે ટૂંકી વાર્તાની અંદર એક નીલા નામની છોકરી છે, તેમના પિતા છે બિહારી. હવે નાનપણથી જ જે નીલા છે એની માતાનું અવસાન થાય છે, એટલે કે જે બિહારી છે તેની પત્નીનું અવસાન થાય છે. તેની પત્નીનું નામ છે ગુણિયલ. હવે માતાના અવસાન બાદ નીલાના પિતા એટલે કે બિહારીએ એક પિતા અને એક માતા બંનેનો પ્રેમ નીલાને આપ્યો છે અને એટલા જ તેને સંસ્કાર આપ્યા છે. હવે આપણે પાઠ જોઈએ. પ્રથમ તો આપણે લેખિકાનો પરિચય જોઈએ. વસુબહેન ભટ્ટ, જન્મ 23/3/1924. વસુબહેન જનાર્દન રામપ્રસાદ ભટ્ટનો જન્મ વડોદરામાં થયો હતો. હાલ તેઓ અમદાવાદમાં રહે છે. મુખ્યત્વે તેઓ વાર્તાકાર તરીકે જાણીતા છે. પાંદડે પાંદડે મોતી, સરસીજ, દિવસે તારા રાતે વાદળ, ઘડીક અષાઢ ને ઘડીક ફાગણ તેમના વાર્તા સંગ્રહો છે. માણારાજ તેમની હાસ્યસભર વાર્તાનો સંગ્રહ છે.
ઝાકળ પીછોડી નામની એક તેમણે લઘુ નવલકથા પણ લખેલી છે. પોતાની સીધી સાદી અને સંસ્કારી નમઈ પુત્રી નીલા જો જમાના પ્રમાણે પહેરી ઓઢી નવતર ઠાઠ ઠસો અને ફેશન અપનાવે તો લગ્ન માટે વહેલી પસંદગી પામે એવી માન્યતા ધરાવતા બિહારીના અતિસૂક્ષ્મ ચંચલ મનોભાવોનું નિરૂપણ આ વાર્તામાં થયું છે. વાર્તાકારે નીલાના પાત્રમાં એવું બાહ્ય પરિવર્તન લાવીને બિહારીને પ્રતીતિ કરાવી છે કે જીવનમાં કૃત્રિમતા કરતાં વ્યક્તિની સહજતા જ વિશેષ શોભી રહે છે. સ્થૂલ પ્રસંગ નિરૂપણને બદલે બે પાત્રોના સંવાદ અને મનોમંથનનો પ્રયોગ કરીને લેખિકાએ પરિસ્થિતિને ટૂંકી વાર્તા માટે જરૂરી એવા લાઘવમાં રજૂ કરી કલાસૂઝ દાખવી છે. બરાબર. હવે એ પાઠની અંદર જે બિહારી છે તેની દીકરી છે જેનું નામ છે નીલા. તો બાળપણથી જે કેવી છે? મા વગરની દીકરી છે. તો આખો દિવસ તે ઘરમાં જ રચી પચી રહે છે. તો એના પિતાને એવું લાગે છે કે જો પોતે એટલા બધા એને સંસ્કાર આપ્યા, એટલા બધા પુસ્તકો આપ્યા છે, જો એને ફેશન કરવામાં કે એની બહેનપણીઓ સાથે રમવામાં કે બહાર ફરવા જવામાં થોડી ઘણી છૂટ આપી હોત અને તે પોતે જમાના પ્રમાણે વર્તન કરત તો અત્યારે જે મુશ્કેલી પડે છે તેના લગ્નમાં તે મુશ્કેલીઓ પડત નહીં. જમાના પ્રમાણે એટલે કે ઘણા બધા છોકરાઓ નીલાને જોવા માટે આવે છે, પસંદ પણ કરે છે, પણ એની જે રહેણી કહેણી છે, એનો પહેરવેશ છે, એને જોઈને શું પાડી દે છે? એને ચોખ્ખી ના પાડી દે છે. ત્યારે તેના પિતા બિહારી છે તેને ઘણો અફસોસ થાય છે અને દીકરીને પણ કહે છે કે તું હવે જમાના પ્રમાણે વર્તે તો સારું, બહાર ફરવા જા, બહેનપણીઓ બનાવ, બરાબર. પણ જે નીલા છે એનો જે સ્વભાવ જ એ છે ઘરમાં રહેવાનો અને એકદમ સાદી સીધી રીતે જીવવાનો. શું કામ? કારણ કે તેનો સ્વભાવ છે ને સ્વભાવ કેવો હોય છે? તે જન્મજાત હોય છે. કેવો હોય છે? જન્મજાત અને કુદરતી હોય છે. તો કુદરતી જે વસ્તુ છે એમાં ક્યારે પણ આપણે ફેરફાર લાવી શકીએ નહીં. જોકે અંતમાં નીલા પોતાનો જે સ્વભાવ છે, તેની રીતભાત છે, તેની રહેણી કહેણી છે, એમાં પણ પરિવર્તન લાવવાનો પ્રયત્ન કરે છે. અંતમાં પોતે સરસ મજાની સાડી પહેરીને આવે છે, મોડર્ન બનીને આવે છે. પણ જ્યારે પિતા એને જુએ છે ત્યારે જે બદલાયેલી નીલા છે તેને જરાય ગમતી નથી. શું કામ? કારણ કે તેની અંદર હવે શું આવી ગયું હોય છે? કૃત્રિમતા આવી ગઈ છે.
તો બંનેને, નીલાને અને તેના પિતાને આ વાત ગમતી નથી અને પાછા તેના પિતા એને પોતે પહેલાં જેવી રીતના રહેતી હતી એવી જ રીતે રહેવાનું કહે છે. ટૂંકમાં જે આપણો સ્વભાવ છે કેવો છે? કુદરતી છે અને કુદરતી વસ્તુ ક્યારે પણ બદલી શકતી નથી. અને એક પિતા અને દીકરીનો જે પ્રેમ છે ગાઢ, એનું પણ અહીં સરસ મજાનું વર્ણન કરવામાં આવ્યું છે. તો આપણે પાઠની શરૂઆત કરીએ. મનને મનાવી બિહારી જવા તૈયાર થયો. ધોતિયાની પાટલી સરખી કરી, માથે ટોપી મૂકી, હાથમાં લાકડી લઈ ચાલવા માંડ્યો. હવે જે બિહારી છે પોતે નોકરીના સ્થાને જવા માટે નીકળે છે, પોતે તૈયાર થઈ ગયા છે. પોતે જે ધોતી પહેરેલી હતી એની પાટલી સરખી કરે છે, માથા ઉપર ટોપી પહેરે છે અને હાથમાં લાકડી પણ લે છે અને ધીમે ધીમે ચાલવા. ત્યાં ખ્યાલ આવ્યો કે બારણે તાળું મારવાનું તો રહી ગયું, રહી ગયું, રહી ગયું એટલે કે ભૂલાઈ ગયું. હવે પોતે એકદમ તૈયાર થઈને ઓફિસે જવા નીકળે છે, ત્યાં તેમને અચાનક ખ્યાલ આવે છે કે બારણા દરવાજા ઉપર તાળું મારવાનું તો રહી ગયું, રહી ગયું એટલે કે ભૂલાઈ ગયું. બારણે તાળું મારતા માંડ તૈયાર કરેલું મન ભાંગી પડ્યું. બરાબર, મન ભાંગી પડવું રૂઢિપ્રયોગ છે. મન ભાંગી પડવું એટલે થાય નિરાશ થવું. હવે તાળું મારવાનું દરવાજે ભૂલાઈ ગયું હતું તો બિહારી તાળું મારે છે, પણ તાળું મારતા મારતા તેનું મન ભાંગી પડે છે એટલે કે એકદમ નિરાશ થઈ ગયા છે. બારણા ફરી જોશથી અફડાવીને બંધ કર્યા. શું કરે છે? અફડાવીને, અફડાવીને એટલે કે પછાડીને. હવે જે બિહારી છે ને થોડાક કેવા એકદમ નિરાશ થઈ ગયા છે, તો શું કરે છે? એ બારણા છે એને બંધ કરે છે, પણ બંધ કઈ રીતના કરે છે? અફડાવીને એટલે કે જોશથી પછાડીને દરવાજો બારણું બંધ કરે છે. બારણાની માફક મગજમાં અથડાતા વિચારોને રોકવાના પ્રયત્નોમાં એને સફળતા ન મળી. જેવી રીતના બારણું પછાડીને બંધ કર્યું ને, તો જે બિહારી છે એના મનની અંદર પણ ઘણા બધા એવા જે વિચારો છે તે અથડાતા હતા. બરાબર, એક પછી એક વિચાર જે છે એ આવ્યા જ કરતા હતા, પણ એને રોકવાનો ઘણો બધો પ્રયત્ન કરે છે, પણ બિહારી સફળ થતો નથી. અને એક પછી એક જે વિચારોની શૃંખલા છે એ સતત મગજની અંદર ફર્યા જ કરે છે. મન થાકી ગયું અને પગ લથડિયા ખાવા લાગ્યા. પગથિયા પાસેનો થાંભલો પકડી તે ત્યાં જ બેસી ગયો. હવે કેવો થઈ ગયા છે? એકદમ નિરાશ થઈ ગયા છે. મનમાં એટલા બધા વિચારો ઉમટે છે કે એક પછી એક વિચાર સતત ફર્યા જ કરે છે. એકદમ નિરાશ થઈને જે સીડી હતી એની બાજુમાં શું હતા? થોડાક લથડિયા ખાઈ ગયા અને જે થાંભલો હતા થાંભલાને ટેકો દઈને ત્યાં ને ત્યાં બેસી ગયા.
બહારના રસ્તેથી ત્રણ ચાર સમવયસ્ક કન્યાઓ રંગરંગીન પોશાકમાં હસતી કૂદતી, એકબીજાને ધબ્બા મારતી પતંગિયાની માફક પસાર થઈ. બરાબર? હવે જે બિહારી છે એનો જે ઘરનો જે ઉંબરો, જે પગથિયો હતો ને, ત્યાં જ એકદમ નિરાશ થઈને બેસી ગયા છે. મનમાં ઘણા બધા વિચારો આવે છે એના દીકરીના. તો હવે તે ત્યાં ને ત્યાં બેસી ગયા છે. તો એટલી વારમાં શું થાય છે કે બહારના રસ્તા ઉપરથી ત્રણ ચાર સમવયસ્ક, સમવયસ્ક એટલે કે સરખી ઉંમરની બે ત્રણ કન્યાઓ રંગરંગીન એટલે કે સરસ મજાના પોશાક પહેરી હસતી કૂદતી અને એકબીજાને ધબ્બા મારતી, ધબ્બા મારતી એટલે કે મસ્તી મજાક કરતી પતંગિયાની માફક ત્યાંથી પસાર થઈ રહી હતી. હવે જે બિહારી શું જોવે છે સામે રસ્તા ઉપરથી? તો બે ત્રણ છોકરીઓ જાય છે, કન્યાઓ જાય છે, સરસ મજાની રંગબરંગીન કપડાં પહેરેલા છે, હસતી કૂદતી અને કેવી હતી? સમવયસ્ક એટલે કે સરખી ઉંમરની હતી અને એકબીજાની મસ્તી કરતી કરતી પતંગિયાની જેમ લહેરાતી ત્યાંથી પસાર થાય છે. આ છોકરીઓને જોઈ નાખી દીધેલી નિરાશા વળી પાછી બિહારી પર ચડી બેઠી. બરાબર? નાખી દીધેલી નિરાશા એટલે કે દૂર કરી દીધેલી નિરાશા. અત્યાર સુધી એને એમ જ હતું, એની દીકરી કેવી સાવ સાદી સિમ્પલ છે, ક્યાંય એની કોઈ એની મિત્ર નહીં, કોઈ એનો કોઈ બહેનપણી નહીં, કોઈના ઘરે જાય આવે નહીં, તો એને લગ્નની ચિંતા થાય છે કે મારી દીકરીના લગ્ન કેવી રીતના થઈ શકશે? શું કામ? કારણ કે એનામાં એક પણ લક્ષણ, એક પણ ગુણ અત્યારના જમાના પ્રમાણે છે નહીં, તો સ્વાભાવિક છે. તો બાપ છે એને દીકરી ઉંમરલાયક થાય એટલે સ્વાભાવિક રીતે એને ચિંતા તો થવાની છે. તો બિહારીને પણ ચિંતા થાય છે. તો એ જોઈએ છે, અરે આ જે છોકરીઓ કન્યાઓ જાય છે ને, એને જોઈ અને અચાનક એની અંદર પાછી જે નિરાશા જે હતી ને એ પાછી આશામાં ફરી વળે છે. હવે આપણે આગળનો પાઠ આગળના ભાગની અંદર જોઈશું.